જયેશભાઈ ને કોથરી દે દેવાની.
લાઈવમાં. તો જયેશભાઈ ક્યાં સડી ગયા છે તમને દેખાડું, કન્ટિન્યુ દીજો.
મિત્રો, કેમ છો?
ઝાડ ઉપર જયેશભાઈ ચડી ગયા છે, જોઈ શકો છો. લાઈવ જોડા જોઈ ફટાફટ.
જ્યાં સુધી મિત્રો જોડાઈ નહીં કે નીચે ઉતરો ત્યાં સુધી હું નહીં.
મિત્રો તો નોય કે અમુક
તો ન્યા જ બેઠો રહી જાય તું.
ટીંગાડી દેવી તો ઉતાર ના કરાવવાની.
સુસા તોડે છે જયેશભાઈ, જોઈ શકો છો. આ બધા સુસા હે જો મિત્રો, સુસા તોડી છે રહ્યા છે જયેશભાઈ આંબલીના ખાટી. ના, નથી આવતો મહેશભાઈ, વરસાદ નથી આવતો, આજે અમે જંગલમાં આવ્યા છે.
ને
તો જયેશભાઈ અમારે ક્યાં સડી ગયા જોઈ શકો છો.
હાલો મહેશભાઈ, આંબલીને સુસા આંબળું છું હું.
જયેશભાઈ ને એમલી ને સુસા મહેશભાઈ ને કે મોકલા ઉપર ચડાવ્યા, હું ચડી હતી, મને તો ઉતારી કે ઉતાર પડી.
તો એવું બધું છે મિત્રો કે આંબલીનું ઝાડ છે આ.
કોથળી અહીંયા ન રહી જાય. આંબલીને પાથરાય વાંહે મારે ન્યા.
નાનો જવાય હુકલ હે પડે જાય. જયેશભાઈ ના પાડું પડીએ, હું શું બહુ ચડવું ન.
ઈ હારું તમારે વરસાદ ચાલુ છે, અમારે વરસાદ નહીં, આજે અમે જંગલમાં નીકળે આવ્યા. જો જયેશભાઈ આંબલીના ઝાડ ઉપર ચડી ગયા. મહેશભાઈ સુસા ખાવા હોય તો હાલો,
ચટણી મસ્ત મજાની મહેશભાઈ ની કે બનાવવાની છે.
ચટણી મસ્ત બનાવશું ઘરે જઈને. જો જયેશભાઈ સુસા આંબળી રહ્યા છે, મોટું આંબલીનું ઝાડ છે. આ સાઈડ વરસાદ મોકલજો મહેશભાઈ થોડોક, અમારે કોરું ઢાકો રે જંગલમાં. હાવ
હા, એ સાચી વાત છે. મહેશભાઈ ની કે આ બાજુ મોકલો એને કે અમારે ગરમી બહુ થાય, તો જંગલમાં નીકળે એ વાત.
મોરલા પોપટું ઢેલું બોલે. હજી કયું નું કર્યું તું પણ પાછું અત્યારે ચાલુ કર્યું બીજી વાર.
આવ્યા તો 5 વાગ્યાના મહેશભાઈ ની કે.
5 વાગ્યાનો આવ્યા છે અમે જંગલમાં,
હા, 4 વાગ્યાના.
હાલે મને
4 વાગ્યાના.
તો જોવો મહેશભાઈ ક્યાં ચડી ગયો છું ને.
હવે ઉતરે જશે.
કર્યા પેલા.
આ એવડું મોટું બધું આંબલીનું ઝાડ છે, કેટલા સુસા આવ્યા છે.
મહેશભાઈ ને તો ભાવે, મારી મમ્મી, હું કહું મહેશભાઈ ને ચટણી ભાવે.
મહેશભાઈ, મારી મમ્મી એમ કે ચટણી ભાવે તમને આંબલીના સુસીની?
મને તો બહુ ભાવે એમ કે.
તો welcome છે બધાયનું. પાતરાએ ચડીને.
આમાં તો નાખી નજર ન પડે.
હજી ફાલ આવ્યો છે, કાતરા તો કોક કોક હે.
કાતરાને તો આવ્યા ને હજી તે ફૂલ આવ્યા, ફૂલની
એ હજી ફાલ આવ્યો, ફૂલ આવ્યા.
ફૂલ આવ્યા, ચટણી બને ને એની ફૂલની એટલી.
ચટણી બનાવવી.
જયેશભાઈ જો ઝાડ ઉપરથી હેઠા ઉતરી ગયા છે.
ગરમી એવી છે મિત્રો, મહેશભાઈને કે ને મોઢું લુઈ નાખું, ગરમી એવી છે ને ફૂલાય તો ફૂલ.
આ જો જંગલ જ છે શિયારી કોર. અટાણે.
તો આ જંગલની જ હું ઘણી વાર વાત કરતો હોય કે આ જંગલમાં ક્યારેક જઈશ ત્યારે.
ફાઇનલી પહોંચી ગયા.
અને
મહેશભાઈ ની હું તો આવી ને
મારા મમ્મી તો આવ્યા ત્યારના કાતરા વીણે છે. કાતરા તો ન વીણતા, સુસા વીણે છે, કારણ કે કાતરા તો આવ્યા નથી.
ફૂલ આવ્યા એમ
અને ચટણી બહુ મસ્ત બને. ને વરસાદ છે નહીં અહીંયા જામનગરમાં આજે.
ગરમી.
ગરમી છે, થોડોક મોકલાવો તો થાય. તો લાઈવમાં જોતા રહેજો મહેશભાઈ ને બીજા મિત્રો એ પણ, કે આંબલીના સુસા એ પણ બહુ આવ્યા છે, વીણી લઈએ થોડાક એક કે આની ખાટી આંબલી.
છે ને આને રજાડા બહુ રહ્યા.
બે રજા કોયરા નહીં વીણવા. કેટલા બધા વીણા ક્યારના મિત્રો વીણીએ. આ ખાટી આંબલીના સુસા. હાલ આપણે આજે ઘેરે કામ છે ઘણે. તો હાલો મોરને દેખાડું હું, રસ્તામાં આવશે તો.
છે.
તો જોતા રહેજો મિત્રો. મારા તો હાવ હાલ કે આંબલીને કાતરા તો માથા ઉપર નથી ખૈરા ને ઓલા સુસામી. જોઈ શકો અહીંયા કે આ સોરીઓ છે ઓલી સાઈડ નાખે દા.
હાલો, એ ફાઇનલી ઘરે જ જાઉં.
ઘેર જાય.
હજી કામ ઘણા છે ઘરે. કેટલા વાગ્યા? 6 વાગે.
6:03 થઈ.
તો 6:30 ઘેર પૂછ્યું ઘરે જ જાઉં.
જોઈ શકો મિત્રો તમે કે જંગલમાં આપણે મોર ને ઢેલ ને અહીંયા જ હતા હમણાં થોડાક ટાઈમ પેલા. ઓલા લાઈવમાં જોઈ લેજો મિત્રો. આ બીજી વાર હું પાછો લાઈવ થયો.
પેલા લાઈફમાં ઉતારવું છે 2 કલાક. ખાડો છે હો, જોઈજો.
નો રસ્તો છે.
તમે અહીંથી નીકળી જાવ જવા.
અમારે
હેલ જવા હે. જો આ રસ્તો છે જંગલનો. તારા હેઠે ન ઝુકાય તો ઓમથી વહી ગયો તો. પુષ્પા ઝુકેગા જરૂર ઝુકેગા. બે બે વાર નમવું મિત્રો.
થઈ ગયું, ઘરે જ જાવું.
આજે ગરમી ને તડકો ને હા બહુ છે મિત્રો, એટલે જંગલમાં કઈ એવી મજા ન, મજા તો આવી બહુ જ નહીં. ને બેન શું વીણે હે? મહીગા હાથલા ને જ જોતા કાંટા લઈ છે. જો કબૂતર એ જંગલમાં ચણે છે મિત્રો. જો આ કબૂતર એ ચણે છે અત્યારે. ઉડો, બીજું શું કરીએ આપણે કબૂતર. કોયલ એ મીઠું બોલે છે. કોયલનો અવાજ આવે છે અત્યારે.
તો ફાઇનલી હવે જાય છે ઘરે આપણે અને પાછા મળશું મિત્રો, કારણ કે જંગલનો રસ્તો બહુ છે, હજી તો અહીંયા જ છે જંગલમાં જ. અને આ હાથલા મિત્રો કાંટાવાળા, જે જોઈ શકતા હશો બેક કેમેરો કરી. આ હાથલા છે અહીંયા ઘણા બધા આવેલા કાંટાળા. તો એવી રીતના હે મિત્રો, જંગલમાંથી હવે તો 6 વાગ્યા, અંધારું પણ થશે ને અમે ઘરે જઈએ છે હવે. ફાઇનલી ક્યારના જંગલમાં આવ્યા હતા, હું ક્યારનો લાઈવમાં હતો મિત્રો. તો બસ હવે હું નીકળું છું મિત્રો, ને પાછા જોડાશું ટાઈમ હશે ત્યારે આજ સાંજે. ત્યાં સુધી બાય બાય બધા મિત્રોને.